વિષય ગણિત, પ્રકરણ એક, સંમેય સંખ્યા, ધોરણ આઠ. અત્યાર સુધી આપણે બેટા સંમેય સંખ્યાના સરવાળા બાદબાકી કેવી રીતે થાય એના વિશે આપણે અભ્યાસ કરી દીધો, બરોબર? બે મુખ્ય ક્રિયાઓ બાકી રહી આપણે, ગુણાકાર અને ભાગાકાર. તો આજે આપણે ગુણાકાર વિશે અભ્યાસ કરીએ, સંમેય સંખ્યાના ગુણાકાર કેવી રીતે થાય. સંમેય સંખ્યાના ગુણાકાર. સંમેય સંખ્યાના ગુણાકાર ભણીને બેટા પહેલા એ આપણા જે નિયમો ભણ્યા તેને ફટાફટ ચેક કરી લઈએ. ઓકે, તો નિયમ એક એ આવડશે તો તમને આવડશે. ફટાફટ હું અહીંયા કહી દઉં, અંશ અને છેદ સરખું હોય તો જવાબ શું આવો? એક. ફટાફટ ઉદાહરણ આપતા જઈએ. દાખલા તરીકે પાંચ ભાગ્યા પાંચ, જવાબ એક. બીજું એક ઉદાહરણ આપીએ, માઇનસ છ ભાગ્યા છ તો માઇનસ એક. માઇનસ છ ભાગ્યા છ, છ છ તો ઉડી જશે એટલે એક આવશે, અને પેલી આગળ માઇનસ નિશાની છે એટલે માઇનસ એક. ચલો ક્લિયર? એટલે અંશ અને છેદ સરખા હોય તો આવો જવાબ આવો એક. જો માઇનસ છ થઈ જાય અહીંયા તો માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ એક. ચલો ક્લિયર? ઓકે બેટા? હા, ચલો નિયમ એક ક્લિયર. હા, નિયમ બે. હા, નાની સંખ્યાના ઘડિયામાં મોટી સંખ્યા આવે તો શું કરવાનું બેટા? ફટાફટ. તો એના માટે એક ઉદાહરણ લઈ લઈએ. દાખલા તરીકે આ ચલાવેલું છે આપણે, જેમ કે અહીંયા સોળ લખું ને અહીંયા ચાર લખું તો ચારના ઘડિયામાં સોળ આવી જાય, ચાર ચાર સોળ, એટલે જવાબ શું આવશે? ચાર. પણ આવું હોય બેટા, દાખલા તરીકે ચાર ભાગ્યા સોળ આમ હોય, ઓકે, તો ચાર ક્યાં મૂકવાના? મોટી સંખ્યાના નીચે. હંમેશા મોટી સંખ્યાના જોડે જ મૂકવાના. તો ઉપર કશું ના હોતું એટલે શું કહેવાય? એક, અને નીચે ચાર. તો એનો જવાબ આવશે એક ભાગ્યા ચાર. પેલાનો ચાર આવે અને પેલાનો કયો આવશે? એક ભાગ્યા ચાર. ચલો ક્લિયર બેટા? હમ નિયમ ત્રણ. હા, પાછળ શૂન્ય હોય, પાછળ શૂન્ય હોય, એક આ નિયમ. દાખલા તરીકે એનું ઉદાહરણ લઈએ, પાંચસો ભાગ્યા સાતસો, તો શૂન્ય શૂન્ય ગઈ, અંશ અને છેદમાંથી જ ઉડાડવાના, તો શું જવાબ આવશે? પાંચ ભાગ્યા સાત. ચલો ક્લિયર? વચ્ચેથી નહીં ઉડાડવાનું, છેલ્લા જ શૂન્ય ઉડાડવાના. ઓકે, ચલો નિયમ ચાર. હા, અંશ અને છેદ કોઈ કોમન ઘડિયામાં આવતા હોય, અંશ અને છેદ કોઈ એક સામાન્ય ઘડિયામાં આવતા હોય. દાખલા તરીકે હું એમ લખું સોળ ભાગ્યા વીસ, તો નાની સંખ્યા કઈ? સોળ, મોટી સંખ્યા વીસ, તો સોળના ઘડિયામાં તો વીસ આવવાના નહીં. ઓકે, પણ એવી એવો ઘડિયો જો કે જેમાં બંને આવતા હોય તો ચારનો ઘડિયો, ચાર ચાર સોળ અને ચાર પંચું વીસ, તો ચાર ચાર સોળ અને ચાર પંચું વીસ, એટલે શું આવશે? ચાર ભાગ્યા પાંચ. ચલો ક્લિયર? ઓકે, નિયમ એક બે ત્રણ.
નિયમ પાંચ, અંશ બરાબર શૂન્ય, છેદ શૂન્ય સિવાયની સંખ્યા. ઓકે, તો શું કરવાનું? દાખલા તરીકે જીરો ભાગ્યા સાત, તો જવાબ શું આવશે? જીરો. જીરો ભાગ્યા માઇનસ અગિયાર તો જીરો, ઉપર જીરો તો જવાબ જીરો. એક આ મસ્ત વસ્તુ છે, નિયમ છ, છેદમાં શૂન્ય હોય, છેદ બરાબર શૂન્ય તો જવાબ મળશે નહીં. દાખલા તરીકે આઠ ભાગ્યા જીરો તો જવાબ ના મળે. ઓકે, માઇનસ બાર ભાગ્યા જીરો તો જવાબ મળશે નહીં, જવાબ નહીં મળે, એટલે આ દાખલા ગણવાના નહીં. ઓકે, સંમેય સંખ્યાના ગુણાકાર. સંમેય સંખ્યા એટલે પી ભાગ્યા ક્યુ સ્વરૂપની સંખ્યા, જેમાં અંશ હોય છેદ હોય, છેદ કોઈ જીરો ના હોય. સંમેય સંખ્યાઓ ધન પણ હોય, ઋણ પણ હોય અને શૂન્ય પણ હોઈ શકે. ઓકે, દાખલો ગણું છું. પહેલો દાખલો જોજો, ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા માઇનસ બે ભાગ્યા છ. ઓકે, તો જુઓ પહેલી જ વસ્તુ, હા, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો ત્રણ ગુણ્યા માઇનસ બે, માઇનસની નિશાની નીચે હોય આપણે ઉપર આપી દેવાની, અત્યારે હાલ તો ઉપર જ છે તો ઉપર જ રહેવા દીધી, બેની જોડે. તો શું થયું? ત્રણ ગુણ્યા બે, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. ચલો આટલું ક્લિયર. અંશ અને છેદ ઉડતા હોય તો ઉડાડવાના, ઉડશે ત્રણ બે છ. ઓકે, બે એક બે, ખબર પડે કે રીતના ઉડાડું? તો ઉપર શું વધ્યું ભાઈ? તો માઇનસ એક, નીચે શું વધ્યું ભાઈ? પાંચ. ઓકે, પહેલો દાખલો પૂરો થયો. બીજો દાખલો જુઓ, આ જવાબ આવી ગયો, માઇનસ એક ભાગ્યા પાંચ જવાબ આવ્યો, ઋણ સંમેય સંખ્યા મળી ગઈ. ઓકે, બીજો દાખલો જોઈએ, આઠ ભાગ્યા દસ માઇનસ રાખીએ, માઇનસ આઠ ભાગ્યા દસ ગુણ્યા અહીંયા લખું પાંચ ભાગ્યા માઇનસ ચાર. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા પહેલા મેં તમને કીધું કે ભાઈ છેદમાં માઇનસ છે તો ક્યાં આપી દેવાનું? અંશમાં. ઓકે, તો અહીંયા જુઓ, માઇનસ આઠ ભાગ્યા દસ ગુણ્યા માઇનસ પાંચ ભાગ્યા ચાર. ચલો ક્લિયર? અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો માઇનસ આઠ ગુણ્યા માઇનસ પાંચ ભાગ્યા દસ ગુણ્યા ચાર. માઇનસ નિશાની છે એટલા માટે કૌંસ કરવો પડ્યો. ઓકે, સારું, અહીંયા માઇનસ નિશાની નથી એટલે કૌંસ કર્યો નથી. ઓકે, તો ચાર બે આઠ, તો અહીંયા એકલા આઠ જ ઉડાડો છે પણ માઇનસ બે આવ્યો જવાબ. હા, ઓકે, પછી પાંચ બે દસ, અહીંયા કશું નહીં લઉં કે માઇનસ એક કહેવાય તો ખબર પડે ને બેટા. ઓકે, તો ઉપર શું હતું? તો માઇનસ બે અને અહીંયા માઇનસ એક, અહીંયા એક વધ્યો ને. ઓકે, તો અહીંયા જોજો, માઇનસ બે ગુણ્યા માઇનસ એક, અહીંયા પાંચ જતા રહે એટલે એક વધ્યો છે એમ, અને આગળ માઇનસ નિશાની છે. ઓકે, નીચે કેટલા વધ્યા? એટલે બે ઉડશે ને, બે ઉડશે ને હજી.
ઓકે, તો અહીંયા બે ભાગ્યા બે એટલે એક થઈ, બે એકા બે, અથવા બે બે ઉડી ગયા. તો અહીંયા માઇનસ એક વધ્યો, અહીંયા માઇનસ એક વધ્યો, નીચે બધું ઉડી ગયું. તો ઉડી ગયા ને આઠ પંચું ચાલીસ, નીચે દસ ચાર ચાલીસ, ચાલીસ ભાગ્યા ચાલીસ, સમજ્યા? ઓકે, એટલે ઉપર શું વધ્યું ભાઈ? માઇનસ એક ગુણ્યા માઇનસ એક, માઇનસ એક ગુણ્યા માઇનસ એક, અને નીચે કશું ના વધ્યું એટલે એક વધ્યું. કશું નહીં લખો તો એ ચાલશે, નીચે એક ના લખે ચાલે. માઇ એક એક આ એક અને માઇનસ માઇનસ પ્લસ, એટલે શું જવાબ આવ્યો બેટા? એક. અને એમ ના ખબર પડે તો અહીંયાથી પણ તમે બીજી રીતે ગણી શકો. એ આટલેથી બીજી રીતે ગણું છું, આટલે સુધી તો ગણવાનું અને અહીંયાથી બીજી રીતે જુઓ, આઠ પંચું ચાલીસ અને માઇનસ માઇનસ પ્લસ એટલે કેટલા આવશે? ચાલીસ. નીચે દસ ચાર ચાલીસ, ચાલીસ ભાગ્યા ચાલીસ એક. ચલો ક્લિયર? ઓકે, તો તમે આ સીધું આ જ ગણજો અને અહીંયા તમારે ગણવું હોય તો આ પણ તમે ગણી શકો છો, જે રીતે યોગ્ય લાગે એમ લખો. નેક્સ્ટ, અને છેલ્લું ટોપિક આપણું સંમેય સંખ્યાના ભાગાકાર. સંમેય સંખ્યાના ભાગાકાર. ઓકે, તો ભાગાકાર શીખતા હોય ને બેટા એ પહેલા તમને વ્યસ્ત સંખ્યા વિશે ખબર હોવી જોઈએ. કઈ સંખ્યા? વ્યસ્ત. ઓકે, ઉદાહરણ આપું તમને વ્યસ્ત સંખ્યાનું, ધ્યાનથી જોજો, સમજજો. વ્યસ્ત સંખ્યા કોને કહેવાય? જેમ કે અહીંયા હું લખું પાંચ ભાગ્યા છ. શું લખ્યું બેટા? પાંચ ભાગ્યા છ. એનો હું ગુણાકાર કરું છું છ ભાગ્યા પાંચ જોડે. કોઈ લખશો નહીં પ્લીઝ, આવડવું જરૂરી છે. તમારો ચોપડો નહીં બન્યો હોય સારો, વાંધો નહીં, હે, આવડવું જરૂરી છે બસ. પાંચ ભાગ્યા છ ગુણ્યા છ ભાગ્યા પાંચ કર્યું. હવે તમે જોયું આ બે વચ્ચેનો સંબંધ, અહીંયા પાંચ ભાગ્યા છ, અહીંયા અંશ જે હતો એ છેદ બની ગયો, અહીંયા અંશ કયો હતો બેટા? પાંચ, એ અહીંયા છેદ બની ગયો, છેદ હતો એ શું બની ગયો? અંશ. ઓકે, હવે આનો ગુણાકાર શું થાય છે જુઓ, તો આપણે જેમ શીખ્યા તેમ પાંચ ગુણ્યા છ અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. તો જુઓ પાંચ ભાગ્યા પાંચ એક થઈ ગયો, છ ભાગ્યા છ એક થઈ ગયો, એટલે શું વધ્યું? ખાલી એક જ વધ્યું. શું વધ્યું બેટા? એક. બધું ઉડી ગયું એટલે શું વધ્યું? એક. એક જ વધ્યું ને બેટા, ઉપર એક અને નીચે એક, એક ગુણ્યા એક. ક્લિયર? એટલે જવાબ શું આવે બેટા? એક. હા, તો આ બેનો ગુણાકાર જુઓ શું થયો બેટા? એક. શું થયું બેટા? એક. એટલે એનો મતલબ એમ થયો કે આ બેનો ગુણાકાર એક થાય, એનો મતલબ શું થયો કે આ જે સંખ્યા છે છ ભાગ્યા પાંચ એની વ્યસ્ત સંખ્યા કઈ બેટા? પાંચ ભાગ્યા છ. અને પાંચ ભાગ્યા છ છે એની વ્યસ્ત કઈ થઈ? છ ભાગ્યા પાંચ, એટલે એની વ્યસ્ત કહેવાય. તો હું વ્યાખ્યા બોલું, જે બે સંખ્યાનો ગુણાકાર કેટલો થતો હોય? જે બે સંખ્યાનો ગુણાકાર એક થાય એનો શું કહેવાય બેટા? વ્યસ્ત સંખ્યા. અને વ્યસ્ત સંખ્યા હોય ને તો એનો ગુણાકાર એક જ થાય. વ્યસ્ત સંખ્યા હોય બે, ઓકે, તો એ બે એનો ગુણાકાર શું થાય? એક જ થાય. ચલો ક્લિયર? હા, તો અહીંયા લખું છું, જે બે સંખ્યાનો ગુણાકાર એક થાય તે બે સંખ્યાને સંખ્યાને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહે છે. ચલો ક્લિયર બેટા? હા, હવે એક બે ઉદાહરણ જોઈ લઈએ. જેમ કે અહીંયા લખું પાંચ ભાગ્યા સાત ની વ્યસ્ત. બોલો તો બેટા ફટાફટ આવો ઉદાહરણ. તો સાત ભાગ્યા પાંચ, આ બેનો ગુણાકાર કરે તો જવાબ શું મળશે? એક. ચલો ક્લિયર? ઓકે. બીજો આપણે ખાલી વ્યસ્ત જ બોલવાની છે. ચાર, ચારની વ્યસ્ત, ચારની વ્યસ્ત. બોલો સાહેબ ચારની વ્યસ્ત તો હતી સાહેબ કે જ ના. અહીંયા તો આન્સર તો અહીંયા કશું નહીં તો નીચે શું કહેવાય? એક તો કહેવાય, છેદમાં તો એક હોય જ, એટલે જે વખતે ના દેખાય એ વખતે એક મૂકી દેવાનું. તો આની વ્યસ્ત શું થાય? એક ભાગ્યા ચાર. ચલો ક્લિયર? એટલે તમને કોઈ સંખ્યા એકલી દેખાય, પૂર્ણાંક સંખ્યા, અને છેદમાં કશું ના દેખાય તો હું મૂકી દેવાનું? એક, કારણ કે એક તો દરેક હોય જ, પણ આપણે મૂકતા નથી. કેમ? કારણ કે ચાર ભાગ્યા એક કરો તો ચાર જ જવાબ આવે એમ, એટલા માટે. ઓકે, ત્રીજો માઇનસ આઠ ભાગ્યા સાતની વ્યસ્ત. તો માઇનસ તો માઇનસ તો રવા દેવાનો જ. ઓકે, એ અંશ છે તો માઇનસ સાત ભાગ્યા આઠ. માઇનસ તો ઉપર મૂકો કે નીચે મૂકો, પણ ઉપર જ લાવી દેવાનું છેવટે તો આપણે. ઓકે બેટા? હા, ખાલી અંશનું શું કરી દેવાનું? છેદ, અને છેદનું અંશ. માઇનસ હોય તો એમને એમ રવા દેવાનું છે આગળ. ઓકે, વ્યસ્તનો ખ્યાલ ક્લિયર? હા, હવે ડાયરેક્ટ હું ભાગાકાર ઉપર જતો હતો હે, તો ભાગાકારના દાખલા જોઈએ. સંમેય સંખ્યાના ભાગાકાર, એમાં પહેલો દાખલો જોઈએ. ત્રણ ભાગ્યા પાંચ ભાગ્યા અહીંયા કરું ચાર ભાગ્યા પંદર. ઓકે, જોજો દાખલો ગણો છે બેટા, એકદમ મસ્ત રીતે બરાબર કરવાનું. ત્રણ ભાગ્યા પાંચ એમને એમ લખી દેવાનું. ઓકે, ભાગ્યા ના કરવાના ગુણ્યા. ઓકે, અને આવું કરો ને તો એની પછીની સંખ્યાની શું કરી દેવાની? વ્યસ્ત કરી દેવાની. એટલે ચાર ભાગ્યા પંદરની જગ્યાએ શું કરી દેવાનું? પંદર ભાગ્યા ચાર. ભાગ્યાના ગુણ્યા કરવાના, અને એવું કર્યું એટલા માટે શું કરવાનું? એની પછીની સંખ્યાનું શું કરી દેવાનું બેટા? વ્યસ્ત કરી દેવાનું. ચલો ક્લિયર? હા, એટલે આનો જે જવાબ આવશે ને એ ઉપરવાળાનો જ જવાબ આવશે, એટલે ભાગાકારનો જ જવાબ આવશે એમ. ચલો ક્લિયર? ઓકે, હવે અંશ અંશનો ગુણાકાર ત્રણ ગુણ્યા પંદર અને નીચે છેદ છેદનો ગુણાકાર પાંચ ગુણ્યા ચાર. પાંચ ત્રણ, અંશ અને છેદમાંથી જ ઉડાડવાના. ચલો ક્લિયર? બીજું કશું ઉડે છે? ના. તો ઉપર શું હતું બેટા? ત્રણ ગુણ્યા ત્રણ અને નીચે કેટલા વધ્યા? ચાર, અથવા એક ગુણ્યા ચાર એમ પણ કહી શકો, પણ ચાર જ કહેવાય તો. ઓકે, ત્રણ ત્રણ નવ અને નીચે ચાર. તો આ જવાબ આવી ગયો નવ ભાગ્યા ચાર. તમે આમ સીધું લખશો, મેં આમ આડું જ અહીંયા આમ સીધું લખ્યું પછી આમ આડો જતો રહ્યો, તમે આમ સીધું લખવાનું. ચલો ક્લિયર બેટા? લખી નાખો. બીજો દાખલો જાતે ઘેરથી, આ દાખલો જાતે. હા.